જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર. ભગવાન શ્રી કૃષ્ણની અષ્ટભાર્યાઓનો પરિચય આપણે આમાં મેળવીશું. તો ચાલો આપણે ભગવાન શ્રી કૃષ્ણની અષ્ટભાર્યાઓના પરિચય વિશે જાણીએ. દેવી રૂકમણીજી, તેઓ વિદર્ભ દેશની રાજકુમારી અને સાક્ષાત દેવી લક્ષ્મીજીનો અવતાર હતા, જે શ્રી કૃષ્ણના મુખ્ય પટરાણી હતા. દેવી સત્યભામા, તેઓ રાજા સત્રાજીતની પુત્રી હતા અને ભૂદેવીનો અવતાર મનાય છે, જે પોતાના સ્વાભિમાન અને યુદ્ધ કૌશલ્ય માટે જાણીતા હતા. દેવી જાંબવતી, તેઓ રીછરાજ જાંબવનની પુત્રી હતા, જેમના વિવાહ સ્યમંતક મણિની ગેરસમજ દૂર થયા બાદ શ્રીકૃષ્ણ સાથે થયા હતા. દેવી કાલિંદી, તેઓ સૂર્યદેવની પુત્રી હતા અને પવિત્ર યમુના નદીનું જ માનવ સ્વરૂપ છે, જેમણે ભગવાન શ્રીકૃષ્ણને પામવા કઠોર તપ કર્યું હતું. દેવી મિત્રવિંદા, તેઓ ઉજ્જૈન નગરીના અવંતી નરેશની બહેન અને શ્રીકૃષ્ણની ફોઈની દીકરી હતા, જેમણે સ્વયંવરમાં શ્રીકૃષ્ણ ભગવાનને પસંદ કર્યા હતા. દેવી નાગ્નજીતી સત્યા, તેઓ કોશલ નરેશની પુત્રી હતા. તેમની સાથે વિવાહ કરવા માટે ભગવાન શ્રીકૃષ્ણએ એક સાથે 7 વિકરાળ સાંઢને નાથ્યા હતા. દેવી ભદ્રા, તેઓ કૈકય દેશની રાજકુમારી હતા અને શ્રીકૃષ્ણની ફોઈ શ્રુતકીર્તિના પુત્રી હતા. દેવી લક્ષ્મણા, તેઓ મદ્ર દેશની રાજકુમારી હતા, જેમના સ્વયંવરમાં ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનની જેમ મત્સ્યવેધ કરીને વિવાહ કર્યા હતા. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણની આ અષ્ટભાર્યાઓને અષ્ટલક્ષ્મીઓ, અષ્ટસખીઓ, ગોપીઓ વગેરે નામોથી કહેવામાં આવે છે. ધન્યવાદ.